નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજની તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ, વાર શનિવાર. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના આજે જીરુના બજાર ભાવ લેવાના છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે અને બીજા લોકો સુધી શેર કરો. અને જે ખેડૂત મિત્રોને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય અથવા તો જે આપણા કપાસની અંદર અથવા તો પાકને લગતા કોઈ પણ રોગોને લગતા જે દવાને લગતા વીડિયો જોવા હોય તો આ ચેનલ સારામાં સારી છે. તો આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે જે લાલ કલરનું બટન આવે છે તેની ઉપર ક્લિક કરી અને તમે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેના લીધે તમને દરરોજે દરરોજના સારા એવા વિડીયા મળી રહે. તો ચાલુ શરૂ કરીએ, ગુજરાતના આજની તારીખના જીરુના ભાવ શું શું રહેલા છે તે વિશે જાણીએ. તેની અંદર જે નીચો ભાવ અને ઊંચો ભાવ અને સાથે સાથે કયું માર્કેટ છે તે આપણે અહીંયા જોવાનું છે. તો કે રાજકોટ નીચો ભાવ એકતાલીસોથી ઊંચો ભાવ ઓગણપચાસો ને પચીસ, ગોંડલ બત્રીસો એકાવનથી એકાવનસો ને એક, પાંચ હજારને વટાવી ગયું છે. બોટાદ આડત્રીસો પચાસથી બાવનસો, વાંકાનેર આડત્રીસોથી એકાવનસો ને એકત્રીસ, અમરેલી સત્તરસોથી એકતાલીસો. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે માર્કેટ યાર્ડની અંદર જસદણ નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજારને એકાવન, પાંચ હજાર વટાવી ગયું છે. કાલાવાડ ત્રણ હજારથી છેતાલીસો ને પચાસ, જામજોધપુર બેતાલીસો એકથી ઓગણપચાસો ને એકવીસ, મહુવા બત્રીસો પાંચથી તેતાલીસો ને એંસી, જુનાગઢ ચુમ્માલીસોથી ઓગણપચાસો ને છેતાલીસ. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે માર્કેટ યાર્ડની અંદર સાવરકુંડલા ત્રણ હજારથી ઊંચો ભાવ અડતાલીસો ને પચાસ, મોરબી તેતાલીસોથી અડતાલીસો ને સાઠ, ઉપલેટા નીચો ભાવ સાડત્રીસો પંચોતેરથી ઊંચો ભાવ ચુમ્માલીસો ને પચાસ, પોરબંદર સાડત્રીસો પચાસથી છેતાલીસો ને પચીસ, ભાવનગર આડત્રીસો એકાવનથી અડતાલીસો ને પાંત્રીસ. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે માર્કેટ યાર્ડની અંદર વિસાવદર નીચો ભાવ આડત્રીસોથી ઊંચો ભાવ એકતાલીસો ને એકાવન છપ્પન, જામખંભાળિયા પિસ્તાલીસોથી અડતાલીસો ને પંચોતેર, ભેંસાણ ત્રણ હજારથી બેતાલીસો ને એંસી, દસડા પાટડી તેતાલીસો પચાસથી પાંચ હજારને ઉપર એકાવનસો. ત્યાર પછી લાલપુર નીચો ભાવ બે હજારથી ઊંચો ભાવ ત્રણ હજાર. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે માર્કેટ યાર્ડની અંદર ઊંઝા ચોત્રીસોથી બાસઠસો ને એંસી, છ હજાર સુધીનું. ત્યાર પછી હારીજ જે ચાર હજાર દસથી એકાવનસો ને એકાવન, ધાનેરા તેત્રીસોથી છેતાલીસો ને એકાવન, મહેસાણા છેતાલીસો વીસથી છેતાલીસો ને એકવીસ, થરા છોત્રીસો એંસીથી ઓગણપચાસો. અને છેલ્લે વાત કરીએ તો કે માર્કેટ યાર્ડની અંદર રાધનપુર ચાર હજાર વીસથી પંચાવનસો ને પચાસ, પાંચ હજારને વટી ગયું છે. દિયોદર પાંત્રીસોથી પાંચ હજારને એક, ભાભર સાડત્રીસોથી છપ્પનસો સુધીનું, સિદ્ધપુર જે નીચો ભાવ આડત્રીસો એંસીથી ઓગણચાલીસો. ત્યાર પછી સાણંદની વાત કરીએ તો કે બેતાલીસો સાઠથી ચુમ્માલીસો. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના આજની તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા નવા નવા વીડિયો જોવા માટે ખેડૂત મિત્રોએ હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા કોઈ પણ પ્રકારના વીડિયો જોવા હોય તો આપણી ચેનલની અંદર દરેક દરેકના વીડિયો આપેલા છે.